તો અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારમાં હાઉસિંગ વિવાદ વકરી ગયો છે, ત્યારે રીડેવલપમેન્ટનું કામ અટકતા સ્થાનિકોમાં પણ રોષ ફેલાયો છે. ત્યારે આ સમગ્ર મામલે સ્થાનિક રહીશોએ હાઉસિંગ બોર્ડને આવેદન આપીને જણાવ્યું છે કે રીડેવલપમેન્ટના કામનો નિર્ણય લીધો તે રહીશો માટે યોગ્ય છે. અમે મકાન ખાલી કરી અન્ય જગ્યાએ રહેવા તૈયાર છીએ. ત્યારે મકાન રહીશોએ ખાલી કરી દીધા છે, પરંતુ અમુક લોકોને હાઉસિંગ બોર્ડના નિર્ણય સામે શંકા છે, જેને લઈને મકાન ખાલી કરતા નથી. ત્યારે હાઉસિંગ બોર્ડ વિવાદનો અંત લાવે અને વહેલી તકે કામ પૂર્ણ કરી મકાન અમને સોંપે તેવી અમારી માંગ છે.
હાઉસિંગ બોર્ડે ભાડા પેટે બી પૈસા આપી દીધા છે અને બધું ડોક્યુમેન્ટ બી કમ્પ્લીટ થઈ ગયેલા છે, બરોબર. તૈયારીમાં બધું હતું અને અચાનક આ વિરોધી લોકોએ વિરોધ કર્યો, બરોબર. તો અમારે કરવું શું? અમે મકાન બી સોંપી દીધું છે, બરોબર. હવે આ રીતે વિરોધ કરશે તો કેટલા વર્ષ સુધી આ કામ ચાલશે? તો એટલા માટે મારી વિનંતી છે કે હાઉસિંગ બોર્ડ જલ્દીથી પગલાં લે અને આનો આ પ્રોગ્રામ પૂરો કરે જલ્દી જેમ બને એમ.
જી સાહેબ, કે અમારે જે રીડેવલપમેન્ટનું કામ છે એ અત્યારે રોકાઈ ગયું છે. અમારા વિરોધી પક્ષ અમુક ઊભા થયા છે, જે પહેલાં બધા જોડે હતા, હવે અમુક અલગ પડી ગયા છે. તો અમે તો પઝેશન અમે આપી દીધું, મકાન ખાલી કરી નાખ્યા છે. તો હવે અમારા લોકોનું શું? એટલે જેમ બને ત્યાં સુધી અમારું કામ જે ઝડપી પતાવો તો સારું.
બોર્ડે જે બી નિર્ણય લીધો અમારા માટે એ બરોબર હતો સાહેબ, પણ હવે આ લોકો વિરોધી પક્ષ જે બે ત્રણ જણા છે એ હવે મુશ્કેલી ઊભી કરે છે.
શું એમનો વિરોધ શું છે?
એમનું એમ કે ખાલી નહીં કરો, તમે જતા નહીં રહ્યો, પણ એવી હાલત છે અમારા બ્લોકની કે તમે જોઈ ન શકો. ચાલતા ચાલતા પોપડા પડે છે. હવે કોઈક બાળક માથે કે કોઈક માથે પડી જશે તો શું જવાબદારી લેશે એ લોકો?
જર્જર.
હાઉસિંગ બોર્ડ અમારી સામે જોવે અને આ કામ ઝડપથી ચાલુ કરે અને પૂરું કરીને આપે અમને.